અત્યાર સુધી આદિવાસી વિસ્તારમાં અનેક એવા આદિવાસીના લોકો છે જે લોકોની સામે અન્યાય થતો હોય છે, તેમ છતાં પણ તે લોકોની સામે કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. આજે Chhota Udaipur માંથી એક એવા કિસ્સા વિશેની વાત કરવી છે કે જેમાં ભારતીય જનતા પાર્ટીના બે નેતાઓ દ્વારા એક વ્યક્તિને માર મારવામાં આવ્યો હતો અને આને જ લઈને હવે પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. શું છે સમગ્ર વિષય અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓની દાદાગીરી કેમ આટલી બધી વધી ગઈ છે તે દરેક વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા ઘણા સમયથી આદિવાસી વિસ્તારમાં અનેક એવા અન્યાયના મુદ્દા ઊભા થઈ રહ્યા છે, પરંતુ આ બધાની વચ્ચે Chhota Udaipur ક્વાંટ તાલુકા પંચાયતમાં કર્મચારીને માર મારતા ભાજપના બે નેતાઓ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. કરાર આધારિત કર્મચારીને અલગ અલગ સમયે બંને ઓફિસમાં આવીને લાફા માર્યા હતા. રાજપાલ રાઠવાએ દારૂના નશામાં કચેરીએ આવીને બિલો બનાવવાનું કહીને કોમ્પ્યુટરના કીબોર્ડ પણ તોડી નાખ્યા હતા. એટલું જ નહીં, કર્મચારી મિતેશ રાઠવાને ત્રણ ચાર થપ્પડ મારી દીધી હતી. એવી એક ઘટના અત્યારે હાલ ક્વાંટ તાલુકા પંચાયતમાંથી સામે આવી રહી છે. આટલું જ નહીં, જે તે આગળ જે પ્રમાણે વાત કરવામાં આવી એ પ્રમાણે કે રાજપાલ રાઠવાએ દારૂના નશામાં કચેરીમાં આવ્યા હતા, બિલો બનાવવાનું કહ્યું હતું અને કોમ્પ્યુટરના કીબોર્ડ પણ તોડી નાખ્યા હતા. આ અગાઉ પણ ઉમઠી ગામના સરપંચ છે તેના પતિ શૈલેષ રાઠવાએ પંચાયતના કામો અંગે ઝઘડો કરીને પણ થપ્પડ માર્યો હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. અને જે રાજપાલ રાઠવા પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાના ભત્રીજા થાય છે અને શૈલેષ રાઠવા ધારાસભ્ય જયંતિ રાઠવાના સાળા થાય છે. એટલે ભારતીય જનતા પાર્ટીનું ક્યાંક અહીં કનેક્શન જોવા મળી રહ્યું છે અને તેમના જ કોઈ સગાવાલામાં ભારતીય જનતા પાર્ટીનો હોદ્દો ધરાવતા હોય છે. એટલે ગમે તે સમયે આ દરેક લોકોની દાદાગીરી હોય છે તે સામે આવતી હોય છે અને આવી જ એક દાદાગીરી ક્વાંટ તાલુકા પંચાયતમાં જોવા મળી છે કે જેમાં કર્મચારીને માર મારવામાં આવ્યો હતો અને તેની જ સામે ભારતીય જનતા પાર્ટીના બે નેતાઓની સામે ફરિયાદ પણ નોંધવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓની હવે દાદાગીરી દિવસે ને દિવસે વધી રહી છે. આવું એટલા માટે પણ કહેવામાં આવી રહ્યું છે કારણ કે જે પ્રમાણે અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે તમારું કોઈ કનેક્શન હશે તો કદાચ તમારા ઉપર કોઈ કાયદેસરની કાર્યવાહી નહીં થાય એવી વાતો અત્યારે ખૂબ જ ચર્ચામાં આવી છે ને એવા ઘણા બધા કિસ્સાઓ પણ આપણે જોતા આવ્યા છે. એટલા માટે થઈને તે લોકોની દાદાગીરી છે તે વધી ગઈ છે ને ખાસ કરીને જે રાજપાલ રાઠવા છે તે પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાના ભત્રીજા થાય છે અને શૈલેષ રાઠવા જેમના દ્વારા પણ આ કર્મચારીને માર મારવામાં આવ્યો હતો એ ધારાસભ્ય જયંતિ રાઠવાના સાળા થાય છે. એટલા માટે થઈને તે લોકોની સામે પોલીસ ફરિયાદ કદાચ અને કાયદેસરની કાર્યવાહી નહીં થાય તેવું લાગી રહ્યું છે.
પરંતુ જે પ્રમાણે વાત કરવામાં આવે ક્વાંટ તાલુકા પંચાયતની, તો એમાં કર્મચારીને માર મારવામાં આવ્યો હતો. એટલું જ નહીં, રાજપાલ રાઠવા છે તે તો દારૂના નશામાં કચેરી આવી ગયા હતા અને બિલો બનાવવાનું કહીને કોમ્પ્યુટરની કીબોર્ડ છે તે પણ તોડી નાખ્યો હશે. એટલે આના ઉપરથી સાફ પણ એવું લાગી રહ્યું છે કે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા અત્યારે હાલ લોકોને ત્રાસ આપવામાં આવી રહ્યો છે, લોકોની સાથે જે કામગીરી કરવામાં આવી રહી છે એના ઉપરથી હવે આ દરેક લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી પણ અત્યારે હાલ લોકોમાં માંગ ઉઠી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.